નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણીસ મે બે હજાર ચોવીસને આજની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. જીરુના ભાવમાં મોટો ઉછાળો આવશે, જીરુની બજાર આઠ હજાર પ્લસ બોલાશે કે કેમ તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. લેવાલી વધતા જીરુના ભાવ વધી શકે છે, સાથે ચોમાસા દરમિયાન જીરુની બજાર કેટલે સુધી રહી શકે છે, મોટી તેજી કે મંદી થશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. જીરુની બજાર છેલ્લા ચાર પાંચ દિવસ દરમિયાન વધી રહી છે, આવકો અત્યારે જીરુની ઘટી રહી છે, જેના પ્રમાણે લેવાલી હોવાને કારણે જીરુની બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા બે દિવસની વાત કરવા જઈએ તો સોથી બસો રૂપિયાનો મોટાભાગના માર્કેટ યાર્ડમાં વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને છેલ્લે અત્યારે માવઠું જોવા મળી રહ્યું છે, જેની અસર પણ જીરું બજારમાં જોવા મળી રહી છે. અત્યારે સ્ટોકીટો વાટ જોઈને બેઠા છે કે જીરુમાં મંદી આવશે, પરંતુ તેવા અણસાર જોવા મળતા નથી. આપણે પહેલાં પણ જણાવ્યું હતું તે મુજબ કે જીરુની બજાર સાત હજાર સુધી ટકેલી જોવા મળી શકે છે આ વર્ષે બે હજાર ચોવીસ દરમિયાન. આગામી સપ્તાહ દરમિયાન જીરુમાં હજી મોટો સુધારો થાય તેવી સંભાવના છે. ઊંચા માર્કેટ યાર્ડમાં વાત કરવા જઈએ તો દિવસે ને દિવસે જીરુની આવકો ઘટી રહી છે, જેના પ્રમાણે લેવાલી હોવાને કારણે જીરુની બજારને ટેકો જોવા મળી રહ્યો છે. આગામી સપ્તાહમાં બસોથી લઈને ચારસો રૂપિયાનો વધારો ઊંચા માર્કેટ યાર્ડમાં જોવા મળે તેવું અનુમાન રહેલું છે. જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં છેલ્લા અઠવાડિયા દરમિયાનથી તેજી યથાવત જોવા મળી રહી છે, તેમજ સુધારો પણ જોવા મળી રહ્યો છે. આ વાતે વાત કરીએ તો ખાસ કરીને કેરીઓ સ્ટોક પણ આ વર્ષે ઓછો થવાના આરે છે, જેની અસર જીરું બજારમાં નોંધાઈ શકે છે. હવે આ વર્ષે બે હજાર ચોવીસ દરમિયાન ચોમાસામાં જીરુની બજાર પાંચ હજારથી લઈને સાત હજાર વચ્ચે ચાલે તેવું અનુમાન છે. દિવાળી દરમિયાન જો વિદેશની માંગ વધશે તો ચોક્કસપણે જીરુની બજારમાં વધારો થાય તેવી શક્યતા રહેલી છે, પરંતુ દસ હજાર સુધીની બજાર જોવા નહીં મળે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તો સાત હજાર સુધી બજાર ટકેલી જોવા મળે, તેની નીચે જોવા મળે તેવું અનુમાન રહેલું છે. અત્યારે ખાસ કરીને વધઘટ બજાર જોવા મળશે. આવકની વાત કરવા જઈએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં દસથી અગિયાર હજાર બોરીની આવક જોવા મળી રહી છે. રાજકોટમાં પણ પાંચથી લઈને પંદર હજાર સુધીની આવક જોવા મળી રહી છે. ઊંચા માર્કેટ યાર્ડમાં વીસથી ત્રીસ હજાર વચ્ચે બજારની આવક જોવા મળી રહી છે. વાત કરીએ તો ભાવર સુપર ક્વોલિટીના શનિવાર દરમિયાન જીરુની બજાર છ હજાર પાંચસો સુધી જોવા મળી હતી. ઓલ ઓવર વાત કરીએ તો પંચાવનસોથી લઈને છ હજાર પાંચસો વચ્ચે બજાર અત્યારે ટકેલી જોવા મળી રહી છે. ઊંઝામાં સુપર ક્વોલિટીના ભાવ પાંચ છ હજારથી લઈને છ હજાર પાંચસો વચ્ચે, મીડિયમ સુપરમાં પંચાવનસોથી લઈને છ હજાર વચ્ચે બજાર જોવા મળી રહી છે. આવી જ રીતે આગામી સપ્તાહ દરમિયાન જીરુની બજાર સુપર ક્વોલિટીમાં છ હજાર પાંચસોથી લઈને સાત હજાર વચ્ચે જોવા મળે તેવું અનુમાન છે. ઓલ ઓવર વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં છ હજારથી લઈને છ હજાર પાંચસો વચ્ચે આ સપ્તાહમાં બજાર ટકેલી રહી શકે છે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છ એ માર્કેટ યાર્ડમાં પાંચ હજારથી લઈને છ હજાર બસો સુધી બજાર ટકેલી જોવા મળે તેવું અનુમાન રહેલું છે. નિકાસની વાત કરવા જઈએ તો આ વર્ષે નિકાસ ભાવમાં પણ થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાયદો પણ અત્યારે સત્યાવીસ હજાર સુધી પહોંચી ગયો છે, જે પહેલાં ચોવીસ પચીસ હજારની સપાટીએ બોલાઈ રહ્યો હતો. દિવસે ને દિવસે તેમાં પણ સોથી લઈને બસો રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ વીકમાં પણ વાયદો એકસો પચાસથી લઈને બસો પચાસની રેન્જમાં વધારા સાથે જોવા મળે તેવું અનુમાન છે. હા, ચોક્કસપણે જો જીરુના ભાવ વધશે એટલે આવક વધવાની છે, જેના અનુસંધાને ભાવને થોડો બ્રેક પણ લાગી શકે છે. એટલે આપણે પહેલેથી જણાવી રહ્યા છીએ તે મુજબ કે જીરુના ભાવ એક દિવસ વધશે તો એક દિવસ ઘટી શકે છે. બજાર થોડી નરમ પડશે, પરંતુ જીરુના ભાવ અત્યારે જે ચાલી રહ્યા છે તે મુજબ આગામી મે મહિના દરમિયાન પણ ચાલે તેવું અનુમાન છે. હવે વરસાદ કેવો પડે છે તે પ્રમાણે આગળની સિઝનમાં ભાવ નક્કી થશે, પરંતુ ચોક્કસપણે દિવાળી સુધીની બજાર હાલ સાત હજાર સુધીની રેન્જમાં જોવા મળે તેવું અનુમાન રહેલું છે. કોઈ મોટી તેજી કે કોઈ મોટી મંદી થાય જીરુમાં તેવા સંજોગો કોઈ જોવા મળતા નથી, એટલે કોઈ ખેડૂત ભાઈને ગભરાવાની જરૂર નથી. પાંચ હજારથી લઈને સાત હજાર વચ્ચે જીરુની બજાર ટકેલી જોવા મળી શકે છે. કેરીઓ સ્ટોક આ વર્ષે ઘટશે, જેના પ્રમાણે જીરુની બજાર દિવાળી દરમિયાન સુધારા તરફ જોવા મળે તેવું નિષ્ણાંતો કહી રહ્યા છે. નિકાસ ભાવ પણ વધવાની સંભાવના દેખાઈ રહી છે, જેના અનુસંધાને દિવાળીમાં ભાવ વધી શકે છે. તો મિત્રો, આ હતી આજની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી. ફરી એક નવા વીડિયો સાથે મળીશું.